જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં મજામાં દસો. જય માતાજી.
જય માતાજી.
આ શું વાજ્યું?
શું
બુરી વાજી. તો કોણ નવી ચેનલમાં તમારું
શું કહેવાનું થાય?
સ્વાગત છે. તમારે શું કહેવાનું?
તો અમારી નવી ચેનલ બનાવી છે, એટલે આમાં વિડીયો પૂરો દો દો બધા લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો.
હમ હમ
અને આ ત્રીજી ચેનલ છે, બે ચેનલ ફેલ ગઈ એમાં પણ તો એમાં દો દો નહીં.
હમ ના, ફેલ નહીં જી. સપ એમાં સપોર્ટ કરી દઉં ને આમાં સપોર્ટ કરી દઉં. આ ખાલી અમને વાંચ નહીં બનાવી, ખાલી અમને એવો હેતુ ભરણ હતો કે બનાવી.
ચેનલ બીજી બનાવવાની હવે પડે નવી ચેનલ સારી.
હમ તો અમારી ચેનલ જય ગોગા બ્લોગ છે, બરાબર? તો જો અમે આ ગોગા મહારાજનું નામ લઈ અને બનાવી છે, બરાબર?
ચેનલ બનાવી છે.
તો જય ગોગા જરૂર લખજો, જોઈ શકો. તમારે બીજું શું કહેવાનું થાય?
બીજું તો તમારે દળાવ દાવાનું થાય,
હમ રોડ નહીં એવું?
લોટ તો છે ને વાવાઝોડું પણ વરસાદ આવે તો
વરસ બરસ આવે તો આપણે દળાયા પર ને.
ગરમી તો બસ
હમ તો જય ગોગા મહારાજ લખવાનું કોમેન્ટમાં ભૂલતા નહીં, બરાબર?
કેટલા દાડા છે દળ દળાવ્યા.
તો આપણે એને દયાથી તો આગળ આવશે. હમ
તમારે ગોગાનું નામ
તો એટલે ગોગા મહારાજનું નામ રાખ્યું છે.
નામે ગોગો વિસરતો નહીં, ઉઠતા બેસતા ગોગો ને ગોગો એટલે ચેનલ નું નામ ડાયરેક્ટ ગોગો રાખે.
તો ગોગો તો ના વિહારે, એટલે જય ગોગા બ્લોગ રાખ્યું છે. અને સપોર્ટ સારામાં સારો પણ કરજો. નહીં અમારે ગમે એવું રિઝલ્ટ આવે તો એમ એમ ના કહેતા કે રિઝલ્ટ નહીં સારું. અમે સમય આવશે ફોન લાવશે, પણ અત્યારે તો કઈ પૈસાથી પોઝિશન વીક છે અમારી, એટલે જેવું આવે એવું રિઝલ્ટ સપોર્ટ કરતા રહે તો બસ ના.
અત્યારે તો ફોન લાવવાના પૈસા એટલા બધા નહીં મારી ઘરે. હા, વિડીયો પૂરો જોતો તો બસ બીજો સપોર્ટ કઈ નથી.
હમ
લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ એટલું જોવે નહીં.
તો હમ બરાબર, એટલું જોવું, બીજું કાંઈ ના જોવું. તો જય માતાજી, હવે નવા વિડીયોમાં મળશે, બરાબર? તો જય માતાજી, જય હિન્દ.